જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગરમીઓ માટે સ્પેશિયલ રો મેંગો પોપ્સિકલ્સ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે અહીં બે કાચી કેરી લીધી છે. આપણે આ કાચી કેરીને ડાયરેક્ટ ગેસ ઉપર પહેલાં શેકી લેશું. કેરી શેકવા માટે અહીં ગેસ ઉપર મેં એક ગ્રીલ સ્ટેન્ડ રાખ્યું છે. તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ એને શેકી શકો છો. હવે આપણે કેરીને આની ઉપર રાખી દેશું અને પલટાવી પલટાવીને સારી રીતે શેકી લેશું. કેરી સારી રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે એને નીકાળી લેશું અને આ રીતે જ બીજી કેરી પણ શેકીને તૈયાર કરી લેશું. બંને કેરી સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે તેની છાલ છે તે પહેલાં નીકાળી લેશું. હવે આપણે ચમચી વડે કેરીનો બધો પલ્પ છે તે કાઢી લેશું અને ગોઠલો છે તેને અલગ કરી લેશું. કેરીનો પલ્પ સરસ રીતે નીકળી ગયો છે. હવે આપણે એને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે આમાં અડધો કપ ગોળ નાખશું, એક લીલું મરચું નાખશું, સાથે જ 1/4 કપ ફ્રેશ ફોદીનાના પાન નાખશું, હાફ ટીસ્પૂન અજમા નાખશું, 1 ટીસ્પૂન સંચર નાખશું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું. હવે આપણે આમાં 2 કપ પાણી નાખશું. આ બધા મસાલા નાખવાથી પોપ્સિકલ ખૂબ જ ચટપટી બનશે. હવે આપણે એને પીસીને તૈયાર કરી લેશું. આ બધું સારી રીતે પીસાઈ ગયું છે. હવે મેં અહીં પોપ્સિકલ બનાવવા માટે kulfiનું આ સિલિકોન મોલ્ડ લીધું છે. તમે આની જગ્યાએ પ્લાસ્ટિકના જે ગ્લાસ આવે છે તેમાં પણ પોપ્સિકલ બનાવી શકો છો. હવે આપણે આમાં આપણે જે પોપ્સિકલનું મિક્સચર તૈયાર કર્યું છે તે નાખી દઈશું. સાથે જ સ્ટીક લગાડી દેશું. હવે આપણે આને 6 કલાક માટે ફ્રીઝરમાં સેટ કરવા માટે રાખી દઈશું. 6 કલાક થઈ ગઈ છે, પોપ્સિકલ છે સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો હવે આપણે એને નીકાળી લેશું. તો તૈયાર છે આપણી ખૂબ જ ચટપટી રો મેંગો પોપ્સિકલ્સ.